HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. તમારા આસપાસ કોઈ બાળલગ્ન નજરે પડે તો તુરંત ફોન કરો. સાબરકાંઠા જિલ્લામાં બાળલગ્ન અટકાવવા બાળ સુરક્ષા દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરાયા. સમગ્ર રાજ્યમાં વિવિધ સમાજોમાં આ સમયગાળા દરમિયાન મોટા પ્રમાણમાં લગ્ન યોજાતા હોય છે. પરતુ કેટલાક કિસ્સામાં બાળલગ્નો થવાના બનાવો સામે આવે છે, જેને લઈ સાબરકાંઠા જિલ્લા બાળલગ્ન પ્રતિબંધક કચેરી દ્વારા આવા બાળલગ્ન અટકાવવા ખાસ હેલ્પલાઇન નંબર જાહેર કર્યા છે. જેમાં ખાસ બાળલગ્નો ન થાય તે માટે સમૂહ લગ્નનું આયોજકો, સામાજિક આગેવાનો, ગોર મહારાજ, લગ્ન કરાવનાર કાજી, રસોઈયા, મંડપ ડેકોરેશન, ફોટોગ્રાફર તથા લગ્ન કરાવનાર વર અને કન્યા પક્ષના બંને પરિવારોને અપીલ કરવામાં આવી છે કે, બાળલગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006 મુજબ છોકરીના લગ્ન 18 વર્ષ પહેલા અને છોકરાના લગ્ન 21 વર્ષ પહેલા થાય એ સજાપાત્ર ગુનો છે અને સામાજિક દૂષણ પણ છે. બાળલગ્નના કારણે દીકરા દીકરીઓના આરોગ્ય પર ઘણી જ વિપરીત અસર થાય છે. તેથી બાળલગ્ન ન થાય તે સમાજમાં જરૂરી છે. તેથી આપના વિસ્તારમાં, આપના ગામમાં કે આપના મહોલ્લામાં બાળલગ્ન ન થાય તેની તકેદારી રાખવી. અન્યથા બાળલગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006 મુજબ 1 લાખ સુધીનો દંડ અને 2 વર્ષ સુધીની કેદ થઈ શકે છે. જેથી જો બાળલગ્ન થતા જોવા મળે તો આપની સામાજિક જવાબદારી સમજી આવા બાળલગ્ન અટકાવવા માટે સમાજ સેવાના ભાગરૂપે બાળલગ્ન પ્રતિબંધક અધિકારી શ્રી એમ. એચ. પટેલ 9429448244, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી એસ. એસ. પાંડોર 9427672482, સંસ્થાકીય સંભાળ સુરક્ષા અધિકારી શ્રી એમ. ડી. સોલંકી 9909841896, બિન સંસ્થાકીય સંભાળ સુરક્ષા અધિકારી શ્રી એન. કે. પરમાર 7383752866 અથવા ચાઇલ્ડ લાઇન 1098, પોલીસ 100, મહિલા અભયમ 181 સહિતના હેલ્પલાઇન નંબરો પર જાણ કરવા જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, જિલ્લા બાળ સુરક્ષા એકમ સાબરકાંઠાની એક અખબારી યાદીમાં જણાવાયું છે. રિપોર્ટર સંગીતા ચૌહાણ.